હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો જો આપણે આજે તલને એવું બધું પાવાનું હતું એટલે આજે પાઈ દીધું છે. જો તમે તો જો આ તલ છે, તો તલ થોડાક છાંટી દીધા છે, વાસાલીન પણ છાંટી દીધી છે અને પાઈ દીધું છે. અને ઉપર જે આ રહ્યો ને અહીંયા બાકી છે, થોડુંક ઝૂમ કરું દેખાય તો તમને. તો જો ઉપર આ ઘેર્યો ને એ બધું બાકી છે, તો એ બધું જે પાવાનું બાકી છે. તો આજે પાવાનું કામ ચાલુ હતું, આખો દિવસ પાયું છે અને આજે પણ થાકી ગયા છીએ, જેમ કે 2 દિવસથી એક ધારા કામે છીએ આખો દિવસ, એટલે થોડોક થાક પણ લાગી જાય છે. તો તમે પણ તલ કર્યા છે તો જણાવી દેજો અને કેવી રીતે તલનું વાવેતર કરવું અને કેવી રીતે એનું ઉત્પાદન લેવું જાણવા માટે બન્યા રહેજો વિડીયોમાં. દરરોજની માહિતી આપતો રહીશ તમને કે કઈ રીતે પાણી પાવું, કેટલા દિવસે પાણી પાવું, કેટલા તલ છાંટવા અને કયું બિયારણ સારું આવે છે. તો બિયારણ સારું આવે તો તમને પણ જણાવી દઈશ કે આ બિયારણ સારું આવે છે. અને આપણે બિયારણ પણ લાવી નાખ્યું છે અને આમાં તો છાંટી દીધું છે, ઉપર જે બાકી છે તો બીજા પાણે છાંટવાનું છે. બાસાલીને એવું કેટલી મૂકવાની હોય તો બધું જાણવા માટે તમે બન્યા રહેજો બ્લોગમાં. તમને દરરોજ દેખાડીશ, કાલનું રૂટન છે તો કાલનું પણ દેખાડીશ તમને. તો જો આવું કંઈક છે, તો તમને કેવો લાગે બ્લોગ તો કહેજો મને કોમેન્ટમાં. અને કઈ દવા છાંટવી, પછી કઈ રીતે આપણે પિત્ત આપવું, તો એવું જાણવા માટે તમે બન્યા રહીજો બ્લોગમાં મારા. તો ચાલો હવે આપણે થોડુંક રૂટીન, આજ તો બહુ કામ બહુ હતું એટલે બ્લોગ બનાવ્યો નથી, તો કાલથી ને બ્લોગ બનાવશું. તમે કોમેન્ટ જરૂર કરજો. તો જો આ કુટ્ટી છે ને આ આપણો છે, આ જો બીજા ભાંઠા લાવ્યા હતા તો એ પણ ગોઠવી દીધા છે અને આ ગોઠવી દીધા છે બળતણ. તો એવું કંઈક છે. જો આ કુટ્ટી છે અને ટ્રેક્ટર વીડ્યું છે અને આ વાસળી છે. તો એમાં પણ આપણે જો સાણીઓ કાયમ ભરવી છે ખાતર, તો જો આ ખાતર છે તો વણાઈ ભરી દેવાનું છે. આપણે આ ખેતરમાં જ કાયમ નાખીએ છીએ, 2-3 ટ્રેક્ટર જે થાય એ. વણ આ વર્ષે અહીંયા નાખ્યું હોય તો ઓલા વર્ષે ઓલા પાસે, જેમ કે ડીએપીની બહુ જરૂર ન પડે અને દેશી ખાતર બહુ કામ આપે છે. અને જો આ લીંબુડી છે તો લીંબુડીમાં પણ ખાતર નાખવાનું છે. લીંબુ વણ આવશે એમ તો. અને જો આ જામફળી છે અને આંબો છે, આંબાને તો કોર પણ આવી ગયો છે. જો જો કેવો કોર બેઠો છે, તો આંબાને કોર આવી ગયો છે. કોર થઈ છે, આ કેરીઓ આવશે. વણે દઈ સોંપ્યો તો એટલે જે નાનો છે જો.
તો આવી રીતે કોર છે, હરગવો છે, તો અને રીંગણી છે. તો જો મિત્રો, આવી રીતે કંઈક છે બધુંય આપણે. અને તમને જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવા નવા બ્લોગમાં બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે આપણે ડેલી બ્લોગ બનાવશું અને તમને સાચી માહિતી અને સચોટ માહિતી આપણે આપશું. કેમ કે khedut મિત્રોને જો ફાયદો થતો હોય તો આપણે માહિતી દેવામાં કંઈ વાંધો નથી કે કેટલા ટાઈમે આપણે વાવેતર કરવું, કેટલા વીઘે છાંટવા તલ, તો એ બધી તમને પણ હું માહિતી આપીશ. તો બન્યા રહીજો બ્લોગમાં, કેમ કે દરરોજનો બ્લોગ બનાવશું અને દરરોજ તમને રૂટીન આપશું. આ પહેલો બ્લોગ હતો ખેતીવાડીનો. આપણે કાલથી લાવી નાખશું ટેન ગોઠવવાનું. આપણી પાસે હજી ટેન તો છે નહીં ગોઠવવાનું, નકર તો તમને શું સારી રીતે સમજાવી શકું અને થોડુંક નોટમાં મેં લખેલું હોય તો એ થોડુંક પાકું કરીને તમને સારી રીતે માહિતી આપી શકું. તો આજ તો લાંબો બ્લોગ થોડોક હોય એટલે આવી રીતે થાય. પછી કાલથી જેમ જેમ આપણે દરરોજ બ્લોગ બનાવતા રહીશું એમ સરસ બ્લોગ બનશે. તો બન્યા રહીજો મિત્રો.